જામનગર શહેરમાં રાત્રે બધા ઘરે આરામથી સૂતા હતા, પરંતુ એક પાયલોટ પોતાનો જીવ દાવ પર લગાવી રહ્યો હતો. એક બટન દબાવીને પોતે પોતાનો જીવ તો બચાવી લેત, પરંતુ એ બચી જાત તો કદાચ કોઈનું ઘર સદા માટે ખાલી થઈ જાત. આ કહાણી છે એવા જીવંત ઉદાહરણ બની ગયેલા વીર પાયલટની. પાયલટ લેફ્ટનન્ટ sidharth yadav, જે શહીદ તો થયા પરંતુ અસંખ્ય જીવ બચાવી ગયા. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બે એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ સાડા નવ વાગે જામનગર એરફોર્સ સ્ટેશનથી એક જેગુઆર ફાઇટર જેટે રાત્રિના તાલીમ મિશન માટે ઉડાન ભરે છે. આ ફાઇટર વિમાનમાં બે પાયલોટ હતા, જેમાંથી એક હતા ફાઇટર લેફ્ટનન્ટ sidharth yadav. તાલીમ દરમિયાન વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાય છે, જેના કારણે વિમાનને કાબૂમાં લેવું ખૂબ જ મુશ્કેલ હતું. ફ્લાઇટર લેફ્ટનન્ટ સિદ્ધાર્થ યાદવે અત્યંત જોખમ પરિસ્થિતિમાં સમજદારીથી વિમાનને શહેરના ગીચ વસવાટ વિસ્તારોથી દૂર લઈ જવાનો નિર્ણય લે છે. સિદ્ધાર્થ યાદવે વિમાનને સુરોડા ગામ નજીક ખેતરમાં લેન્ડ કરવાનું નક્કી કરે છે. વિમાન જમીન પર પડતાની સાથે જ ભયંકર ધડાકો થાય છે અને વિમાનમાં આગ લાગે છે અને આ ધડાકો દૂર સુધી સંભળાય છે. વિમાનમાં રહેલા બીજા પાયલટે સફળતાપૂર્વક ઇન્જેક્ટ કર્યું હતું અને તેમને જામનગરની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. તેમની હાલત સ્થિર છે, પરંતુ દુઃખદ વાત એ છે કે ફ્લાઇટર લેફ્ટનન્ટ sidharth yadav આ ઘટનામાં બચી ન શક્યા અને શહીદ થઈ ગયા. સિદ્ધાર્થ યાદવ હરિયાણા રાજ્યના રેવાડી જિલ્લાના માંજરા ભાલખી ગામના રહેવાસી હતા. તેઓ ફક્ત અઠ્યાવીસ વર્ષની વયના યુવાન હતા અને વર્ષ બે હજાર વીસમાં ફાઇટર પાયલટ તરીકે વાયુસેનામાં જોડાયા હતા. તેમનું એનડીએ એટલે કે નેશનલ ડિફેન્સ એકેડમીમાં પ્રવેશ વર્ષ બે હજાર સોળમાં થયો હતો. તેમના પિતા સુશીલ યાદવ પણ ભારતીય વાયુસેનામાં સેવા આપી ચૂક્યા છે અને હાલમાં એલઆઈસીમાં કાર્યરત છે. ચાર પેઢીથી તેમનો પરિવાર દેશ સેવામાં જોડાયેલો છે. સિદ્ધાર્થના અંગત જીવનની વાત કરીએ તો તાજેતરમાં ત્રેવીસ માર્ચ બે હજાર પચીસના રોજ તેમની સગાઈ થઈ હતી. તેમના જીવનસાથી બનવાના હતા પ્રિયા શર્મા, એક સરકારી શાળામાં શિક્ષિકા તરીકે કાર્યરત છે. સગાઈનો કાર્યક્રમ ખૂબ જ સાદો અને કુટુંબીઓની હાજરીમાં યોજાયો હતો.
બંને પરિવારો સાથે મળીને નવેમ્બર બે હજાર પચીસમાં લગ્નની તારીખ નક્કી કરી હતી, પરંતુ તે પહેલા સિદ્ધાર્થે લોકોના જીવ બચાવી પોતાના જીવની કુરબાની આપી દીધી. ચાર એપ્રિલે સિદ્ધાર્થનું પાર્થિવ શરીર તેમના વતન પહોંચ્યું ત્યારે આખું ગામ શોકમાં ગરકાવ થઈ ગયું. અથડાયેલા હૃદયો સાથે ગામના લોકો તિરંગામાં લપાટેલા પાર્થિવ દેહને અંતિમ વિદાય આપવા માટે આવી પહોંચ્યા હતા. વાયુસેનાના અધિકારીઓએ તેમને સંપૂર્ણ સૈન્ય સન્માન સાથે અંતિમ વિદાય આપી હતી. વિદાય સમયે ગામના લોકોની આંખોમાં દુઃખ અને ગર્વ બંને ભળેલા જોવા મળ્યા હતા. સિદ્ધાર્થ યાદવ શહીદ થયા કેમ કે તેમણે પોતાની પરવા કર્યા વગર લોકોના જીવને મહત્વ આપીને નિર્ણય લીધો. જો તે ઈચ્છત તો ઇન્જેક્ટ કરી લેત અને પોતાનો જીવ બચાવી લેત, પરંતુ વિમાન જો લોકોના ઘરો પર પડત તો અનેક લોકોના આ ઘટનામાં જીવ જાત. સિદ્ધાર્થ યાદવની આ કહાની માત્ર એક દુર્ઘટનાની ન્યૂઝ નથી, આ એક એવી ઉદાહરણાત્મક ઘટના છે જે આપણને શીખવે છે કે ફરજ અને દેશભક્તિનું મૂળ અર્થ શું છે. આવી ઘટનાઓમાં આપણે માત્ર એક પાયલટ ગુમાવતા નથી, એક સેનાની આત્મા, એક દીકરાનું સપનું અને એક યુવતીનો જીવનસાથી ગુમાવીએ છીએ. સાથે જ એવી શહીદી પણ મળે છે જે હંમેશા યાદગાર રહે છે. મિત્રો, સિદ્ધાર્થ યાદવના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખવાનું ભૂલશો નહીં. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. શહીદ સિદ્ધાર્થ યાદવ અમર રહો. આવા જ મહત્વના સમાચાર અને ન્યૂઝ સ્ટોરીઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.